ભરૂચ પાલિકામાં મહેકમ શાખામાં ફરજ બજાવતા કર્મચારી દ્વારા કામદારોના નિવૃત્તિના ઓર્ડરોમાં ગેરરીતિના આક્ષેપ સાથે કર્મચારી મંડળે મુખ્ય અધિકારીને રજૂઆત કરી હતી. ગુજરાત મ્યુનિસિપલ કર્મચારી મહાસંઘના પ્રદેશ પ્રમુખ કિરણ સોલંકી સાથે અન્ય કર્મચારીઓએ ભરૂચ પાલિકા મુખ્ય અધિકારી તેમજ ઉપપ્રમુખને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં મહેકમ શાખાના કર્મચારી રાયજી વસાવા ઘણા વર્ષોથી કામગીરી બાબતે ગેરરીતિ આચરતા હોવાનો આક્ષેપ કર્યો છે. હાલમાં જ 31 માર્ચે તારાબેન સોલંકીને રિટાયરમેન્ટનો ઓર્ડર આપ્યા વગર નિવૃત્ત કરી દેવાયા હોવાની રજૂઆત કરાઈ છે. આવા કેટલાય કર્મચારીઓને એક બે દિવસ નિવૃત્તિના બાકી હોઈને ઓર્ડર કરી દેવાય છે, જેમાં કર્મચારી પોતાની બાકી નીકળતી રજાઓ અને અન્ય લાભો ભોગવી શકતો નથી. અગાઉ પણ કર્મચારી મંડળ વખત આ અંગે 4 વખત ફરિયાદ આપી હતી, ત્યારે આ કર્મચારી કયા આશય અને લાભથી આવું કૃત્ય કરે છે તેની તપાસ કરવાની માંગ કરાઈ છે.
આજ રોજ તમામ કર્મચારીઓ સહિત અમુક મુખ્ય અધિકારી શ્રી અને ઉપપ્રમુખ શ્રી અક્ષય પટેલ સાહેબની રૂબરૂ મુલાકાત લઈ એક આવેદનપત્ર આપ્યું છે. હવે આવેદનપત્ર એટલા માટે આપવું પડ્યું છે કે ભરૂચ નગરપાલિકાની અંદર જે મહેકમ ખાતાની અંદર રાયજીભાઈ વસાવા જે ઘણા વર્ષોથી એક કામગીરી બાબતે ખૂબ જ ગેરરીતિ આચરી રહ્યા હોય, અમારા ધ્યાન ઉપર આવતા અત્યારે 31 માર્ચે કર્મચારી જે રિટાયર થયા તારાબેન ચંદ્રકાંત સોલંકી, તેઓને બિલકુલ રિટાયર્ડનો ઓર્ડર આપ્યા વગર તેમને નિવૃત્ત કરી દેવામાં આવ્યા છે. આવા કેટલાય કર્મચારીઓ છે જેમને કામ કરાવ્યા બાદ રિટાયર કરવામાં આવ્યા છે. કેટલા લોકોને એક જ દિવસ બાકી હોય અને રિટાયરનો ઓર્ડર આપવામાં આવ્યો છે, કેટલાને 2 દિવસ બાકી હોય એનો ઓર્ડર આપવામાં આવ્યો છે. કોઈ પણ બાબતની તેઓને એક ગંભીરતા નથી દેખાતી. આ બાબતે મેં 3થી 4 વખત પ્રમુખશ્રીને પણ રજૂઆત કરી હતી, ત્યારબાદ ચીફ ઓફિસરશ્રીનું પણ ધ્યાન દોર્યું હતું. આ 5મી વખત મેં આ બાબતની ફરિયાદ કરી છે અને એકદમ તટસ્થ રીતે મેં મુખ્ય અધિકારીશ્રીને કહ્યું છે કે આ બાબતે રાયજી વસાવાને કોઈપણ સંજોગોમાં નોટિસ આપી અને ખુલાસો માંગો કે આ બાબતની કામગીરી કેમ તમે આ રીતની કરી રહ્યા છો, શા માટે અને તમને શું લાભ છે આ બાબતે.